નમસ્કાર મિત્રો, ધોરણ 8માં ભણતા બાળકો માટે ચાલુ વર્ષ 2025-26 માટે NMMS scholarship યોજનાની પરીક્ષા 2025-26 માટે જાહેરાત બહાર આવી ચૂકી છે, જેના ફોર્મ્સ ઓનલાઈન 10/11/2025થી 22/11/2025 દરમિયાન ભરી શકશો. તો ચલો, સંપૂર્ણ જાહેરાતની વિગતવાર માહિતી લઈએ આપણે. વિડીયોને એન્ડ સુધી જોજો કે તમને ખબર પડી શકે કે કેવી રીતે ફોર્મ ભરવાનું છે, શું છે આનો ક્રાઇટેરિયા શું છે. તો ચલો, આપણે વિડીયોને જોઈએ. ઓફિશિયલ નોટિફિકેશન આ પ્રમાણે છે. રાજ્ય પરીક્ષા બોર્ડ, ગુજરાત રાજ્ય, સેક્ટર 21, ગાંધીનગર. નેશનલ મીન્સ કમ મેરિટ સ્કોલરશીપ યોજના 2025-26. શું કહેવા માંગે છે કે રાજ્યમાં નબળી આર્થિક સ્થિતિ ધરાવતા તેજસ્વી વિદ્યાર્થીઓ ધોરણ 12 સુધી અભ્યાસ પૂર્ણ કરી શકે તથા માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળામાં ડ્રોપ આઉટ દર ઘટે તે હેતુથી ધોરણ 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે નેશનલ મીન્સ કમ મેરિટ સ્કોલરશીપ નામની યોજના શિક્ષા મંત્રાલય, ભારત સરકાર તરફથી અમલમાં મૂકવામાં આવેલી છે. મતલબ કે આઠમા ધોરણમાં ભણતા દરેક બાળકો જે સરકારી સ્કૂલમાં ભણતા હોય તે લોકો આ પરીક્ષા માટે ફોર્મ ભરી શકે છે. હવે આ પરીક્ષા માટે આવેદનપત્ર એટલે ઓનલાઈન ફોર્મ ભરવાનું છે, તે કઈ વેબસાઇટ ઉપર ભરવાનું છે? તો www.sebexam.org website. કઈ તારીખ છે? તો તારીખ છે 10/11/2025થી તારીખ 22/11/2025 દરમિયાન ઓનલાઈન ફોર્મ ભરી શકશું. હવે વિગત જોઈ લઈએ કે જાહેરનામું બહાર પડ્યાની તારીખ છે 7/11/2025. વેબસાઇટ ઉપર આવેદનપત્ર ઓનલાઈન ભરવાનો સમયગાળો કયો છે? તો 10/11/2025થી 22/11/2025 દરમિયાન, મતલબ કે 10 તારીખ, આજે 10 તારીખ થઈ છે તો 22 તારીખ સુધી 12 દિવસનો સમયગાળો છે ફોર્મ ભરવા માટે. વેબસાઇટ છે www.sebeexam.org. પરીક્ષા માટેની ઓનલાઈન ફી ભરવાનો સમયગાળો પણ 10 તારીખથી લઈને 24 તારીખ સુધીનો છે. મતલબ કે ફોર્મ ભરાઈ ગયા, 22 તારીખ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે અને એના માટેની ઓનલાઈન ફી ભરવાનો સમયગાળો છે 2 દિવસ વધારે છે, એટલે કે 24 તારીખ સુધી તમે ઓનલાઈન ફી ભરી શકો છો. પરીક્ષાની સંભવિત તારીખ, હવે આ ફોર્મ ભરી દીધા છે તો પરીક્ષા કઈ તારીખે આવશે એની સંભવિત તારીખ આપેલી છે 3/1/2026. મતલબ કે આજથી લઈને 2 મહિના પછી, 2 મહિના કરતાં પણ ઓછો સમયગાળો છે પરીક્ષાની તૈયારી કરવા માટેનો. એના પછી આપેલું છે શિષ્યવૃત્તિની રકમ તથા ચૂકવણીના નિયમો. તો પરીક્ષા બાદ જિલ્લાવાર કેટેગરી નિયત કોટામાં મેરિટમાં આવતા વિદ્યાર્થીઓને દર મહિને 1000 રૂપિયા લેખે આખા વર્ષના 12,000 રૂપિયા મળશે વાર્ષિક. આ મુજબ 4 વર્ષ સુધી નિયત પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળવા પાત્ર થશે. રાજ્યનો કુલ કોટા 5097 વિદ્યાર્થીઓ છે. તો જે લોકો આ ફોર્મ ભરશે, જે વિદ્યાર્થીઓ ધોરણ 8માં સરકારી શાળામાં ભણતા બાળકો જે ફોર્મ ભરશે, પરીક્ષામાં પાસ થશે અને મેરિટ એટલે કે 5097 છોકરાઓ મેરિટમાં આવશે અને આ લોકોને દર વર્ષે 12,000 એટલે કે મહિનાના 1000 લેખે વર્ષના 12,000, એવી રીતે 9, 10, 11, 12, 4 વર્ષના 48,000 રૂપિયા મળવા પાત્ર થાય છે. અને શિષ્યવૃત્તિની રકમની ચૂકવણી શિક્ષણ મંત્રાલયની ગાઈડલાઇન અનુસાર પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓને કરવામાં આવશે. વિદ્યાર્થીની લાયકાત. હવે કયા વિદ્યાર્થીઓ આ ફોર્મ ભરી શકે છે? તો જે વિદ્યાર્થીઓ ચાલુ શૈક્ષણિક વર્ષમાં એટલે કે હાલમાં ધોરણ 8માં અભ્યાસ કરતા હોય, જે સરકારી પ્રાથમિક શાળા, લોકલ બોડી શાળાઓ જેવી કે જિલ્લા પંચાયત, મહાનગરપાલિકા અને નગરપાલિકાની શાળા તથા ગ્રાન્ટેડ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા હોય તે લોકો જ NMMSની પરીક્ષા આપી શકશે. જનરલ કેટેગરી તથા ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીએ ધોરણ 7માં ઓછામાં ઓછા 55% ગુણ કે સમકક્ષ ગ્રેડ મેળવેલો હોવો જોઈએ. અનુસૂચિત જાતિ એસસી અને અનુસૂચિત જનજાતિ એસટી વિદ્યાર્થીએ ધોરણ 7માં ઓછામાં ઓછા 50% ગુણ કે સમકક્ષ ગ્રેડ મેળવેલો હોવો જોઈએ. મતલબ કે આ પરીક્ષા માટે ફોર્મ ભરવા માટે જનરલ કેટેગરી એટલે કે ઓપન અને ઓબીસી એટલે કે બક્ષીપંચ, આ કેટેગરીમાં આવતા વિદ્યાર્થીઓએ શું કરવાનું છે કે 55% હોવા જોઈએ સાતમા ધોરણમાં અને એસસી એસટી એટલે કે અનુસૂચિત જાતિ અને જનજાતિના વિદ્યાર્થીઓને સાતમા ધોરણની અંદર 50% ગુણ અથવા એને સમકક્ષ ગ્રેડ મળેલો હોવો જોઈએ, જે આ ફોર્મ ભરવા માટેની ક્વોલિફાઈંગ માર્ક્સ છે. આટલા માર્ક્સ હશે એ લોકો ફોર્મ ભરી શકશે. નોંધ લો કે ખાનગી શાળાઓ એટલે કે સેલ્ફ ફાઇનાન્સ અને પ્રાઇવેટ શાળા, કેન્દ્રીય વિદ્યાલય, જવાહર નવોદય વિદ્યાલય તથા જે શાળાઓમાં રહેવા, જમવા અને અભ્યાસની સગવડ પૂરી પાડવામાં આવતી હોય તેવી કેન્દ્ર અથવા રાજ્ય સરકારની સંસ્થાઓ દ્વારા ચાલતી નિવાસી શાળાના વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં આવેદનપત્ર ભરી શકશે નહીં. એટલે કે પ્રાઇવેટ સ્કૂલમાં ભણતા બાળકો, સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલમાં ભણતા બાળકો આ પરીક્ષામાં લાભ લઈ શકશે નહીં, મતલબ કે ફોર્મ નહીં ભરી શકે. ચલો, આવક મર્યાદા અને જાતિનું પ્રમાણપત્ર તેમજ આધાર કાર્ડ બાબતમાં શું છે? તો NMMSની પરીક્ષા માટે નક્કી થયા મુજબ ઉમેદવારોના વાલીની વાર્ષિક આવક 3,50,000થી વધારે ના હોય તેવા વિદ્યાર્થીએ જ શિષ્યવૃત્તિનો લાભ મળવો પડે. હવે જે વાલી છે એમની વાર્ષિક આવક 3.5 લાખ એટલે કે 3,50,000થી વધારે ન હોવી જોઈએ, તો જ શિષ્યવૃત્તિનો લાભ મળશે, બાકી મળવા પાત્ર છે નહીં. એટલે કે જે વાલીની આવક 3,50,000થી નીચે હશે તેમને જ આ યોજનાનો લાભ લઈ શકશે. આ વિદ્યાર્થીના આવેદનપત્ર સાથે, એટલે કે વિદ્યાર્થી જ્યારે આવેદનપત્ર ભરે છે ત્યારે વાલીનો વાર્ષિક આવકના દાખલાની પ્રમાણિત નકલ અને જાતિનો પ્રમાણપત્રની પ્રમાણિત નકલ અપલોડ કરવાની રહેશે. જાતિનો દાખલો અને આવકનો દાખલો.
આ પરીક્ષામાં વિદ્યાર્થીના જે વાલીના આવકના પ્રમાણપત્ર અને જાતિ અંગેના પ્રમાણપત્ર જાહેરનામા મુજબ સરકારશ્રી દ્વારા અધિકૃત કરેલ સક્ષમ અધિકારીશ્રીનો દાખલો જોડવાનો થાય છે. જાતિ તેમજ આવક અંગેના પ્રમાણપત્રો મેળવવામાં વાલીઓને તકલીફ પડતી હોવાથી રજૂઆતો અગાઉની પરીક્ષાઓમાં રાજ્ય પરીક્ષા બોર્ડને મળેલી હતી. તે જોતાં નીચે મુજબના ફેરફારને ધ્યાને લેવા વિનંતી છે. તો હવે આવકનું જે પ્રમાણપત્ર છે, તો આ આવકનું જે પ્રમાણપત્ર છે, અગાઉ પહેલાં જે તકલીફ પડી હતી એને ધ્યાનમાં રાખીને શું ફેરફાર થયા છે? આવકનું જે પ્રમાણપત્ર છે એ કોનું હોવું જોઈએ? તો મામલતદારશ્રીનું, તાલુકા વિકાસ અધિકારીનું, તલાટી કમ મંત્રી, ચીફ ઓફિસર શ્રી, આ ચાર જણનું જે આવકનો દાખલો છે, પ્રમાણપત્ર, એ માન્ય રહેશે. હવે જાતિનો દાખલો, એમાં પણ મામલતદારશ્રી, ટીડીઓ એટલે કે તાલુકા વિકાસ અધિકારીશ્રી અને શાળાના આચાર્યનું રજિસ્ટર્ડ બોનાફાઇડ માન્ય રહેશે. જેમાં જે આજે બોનાફાઇડ છે શાળાના આચાર્યનું રજિસ્ટર્ડ, એમાં વિદ્યાર્થીની પેટા જ્ઞાતિનો ઉલ્લેખ કરવાનો રહેશે. હવે વિદ્યાર્થીની નિયત આવક મર્યાદામાં અને નિયત જાતિની કેટેગરીમાં આવે છે તેવી શાળાના આચાર્યશ્રીએ ચકાસણી કરવાની રહેશે. હવે આ પરીક્ષામાં જે NMMSની જે આ જે પરીક્ષા આપણે ફોર્મ ભરીએ છીએ એમાં જે વિદ્યાર્થીઓ પાસ થયા હશે અને જેમનો મેરિટમાં સમાવેશ થયેલો હશે એ વિદ્યાર્થીઓએ સ્કોલરશીપ લેવા માટે પાછું NSP portal ઉપર રજિસ્ટ્રેશન કરવાનું થાય છે અને તે સમયે આવક અને જાતિ અંગેનો સરકાર દ્વારા અધિકૃત કરેલો સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર પણ ફરજિયાત રજૂ કરવાનું રહેશે. હવે આધાર કાર્ડ, તો NSP portal ઉપર જ્યારે રજિસ્ટ્રેશન કરવાનું થાય છે ત્યારે વિદ્યાર્થીનું નામ આધાર કાર્ડ મુજબ હોય તેવું ફરજિયાત, એટલે કે ફોર્મ ભરતી વખતે રજિસ્ટ્રેશન કરો ત્યારે આધાર કાર્ડ મુજબ નામ પ્રમાણે એનું રજિસ્ટ્રેશન કરવાનું રહેશે, જેથી કરીને વિદ્યાર્થીનું નામ આધાર કાર્ડમાં નામ હોય તે રીતે જ ભરવાનું રહેશે. તેમજ આધાર કાર્ડની કોપી પણ અપલોડ કરવાની રહેશે. હવે ફી શું છે આની? પરીક્ષાની ફી કેટલી છે ફોર્મ ભરતી વખતે? તો જનરલ કેટેગરી, EWS અને OBC કેટેગરીના વિદ્યાર્થીઓ માટે પરીક્ષા ફી 70 રૂપિયા રહેશે. તો EWS, general અને OBC એટલે કે બક્ષી પંચને 70 રૂપિયા રહેશે, જ્યારે PH એટલે કે ફિઝિકલ હેન્ડીકેપ, SC અને ST કેટેગરીના વિદ્યાર્થીઓ માટે 50 રૂપિયા છે. સર્વિસ ચાર્જ જે છે એ અલગથી ચૂકવવાનો રહેશે. કોઈપણ સંજોગોમાં ભરેલી ફી પરત કરવામાં આવશે નહીં. હવે જે ફી તમે એકવાર ભરી દીધી પછી તે તમને પરત કરવામાં આવશે નહીં.
હવે આપણે આ ફી ભરીએ છીએ તે કઈ રીતે ફી ઓનલાઈન સ્વીકારવી થશે, કેવી રીતે છે? તો ઓનલાઈન પેમેન્ટ ગેટવે દ્વારા, એટલે કે credit card, ATM card, net banking, UPI અને વોલેટથી તમે પરીક્ષા ફી ભરી શકો છો. એકસાથે મલ્ટી પેમેન્ટ કરી શકાશે. ઓનલાઈન ફી જમા કરાવવા માટે પ્રિન્ટ એપ્લિકેશન ચલણ ઉપર ક્લિક કરવું અને વિગતો ભરવી, ત્યારબાદ સબમિટ ઉપર ક્લિક કરવું. તો જ્યારે ઓનલાઈન ફી પેમેન્ટ ભરવાનું થાય ત્યારે ત્યાં અંદર ઓપ્શન હશે જ, ત્યાં પ્રિન્ટ એપ્લિકેશન ચલણ ઉપર ત્યાં ક્લિક કરીને આપણે ફોર્મ પેમેન્ટ કરીશું એટલે ફી. ત્યારબાદ આપેલા વિકલ્પ ઉપરથી આપણે યોગ્ય વિકલ્પ પસંદ કરીશું અને આગળની વિગતો ભરવાની. ફી જમા થયા બાદ ફી જમા થઈ ગઈ છે તેવું સ્ક્રીન ઉપર લખેલું આવશે અને પછી આપણે શું કરવાનું છે કે ઈ રિસિપ્ટ છે એ મળશે અને જેની પ્રિન્ટ આપણે કાઢીને સાથે રાખવાની છે. હવે જ્યારે તમે ફી ભરો છો ત્યારે ઈ રિસિપ્ટનું સ્ટેટસ છે એ ખાસ કરીને ચેક કરવું. ટ્રાન્ઝેક્શન સક્સેસફુલ આવું લખેલું આવે એવી રિસિપ્ટનો અર્થ એ થાય છે કે ફી હજુ સબમિટ થઈ નથી. આથી આવી રિસિપ્ટને ફી ભરાઈ ગયા અંગેની રિસિપ્ટ ન માનવી. ઈ રિસિપ્ટનું સ્ટેટસ ખાસ કરીને ચેક કરવું. બરાબર? શું કહે છે? ઈ રિસિપ્ટનું સ્ટેટસ ખાસ કરીને ચેક કરવું. ટ્રાન્ઝેક્શન સક્સેસફુલ સ્ટેટસ હોય તેવી રિસિપ્ટનો અર્થ એ છે કે હજુ ફી સબમિટ થઈ નથી અને આવી રિસિપ્ટને ફી ભરાઈ ગયા પછી પણ આપણે રિસિપ્ટ ન માનવી. ઈ રિસિપ્ટ મેળવવા માટે આપણે શું કરીશું? પ્રિન્ટ રિસિપ્ટ ઉપર ક્લિક કરીશું, ઓપ્શન આપેલું હશે, એના ઉપર વિગત ભરીને આપણે સબમિટ પર ક્લિક કરીશું તો ઈ રિસિપ્ટ આપણને મળી જશે. ઓનલાઈન ફી ભરનાર જો બેંક ખાતામાંથી ફીની રકમ કપાયા બાદ 24 કલાકની અંદર ઈ રિસિપ્ટ જનરેટ ન થાય તો તાત્કાલિક રાજ્ય પરીક્ષા બોર્ડનો ઈમેલ દ્વારા સંપર્ક કરવાનો રહેશે. તો જો એકાઉન્ટમાંથી પૈસા કપાઈ ગયા હોય અને ઈ રિસિપ્ટ ના મળે તો આપણે પરીક્ષા બોર્ડનો સંપર્ક કરીશું મેલ દ્વારા. હવે શું છે કે પ્રશ્નપત્ર કેવું રહેશે, એના ગુણ કઈ રીતના છે, એની આપણે થોડી ચર્ચા કરી લઈએ. તો કસોટીનો પ્રકાર છે MAT, બૌદ્ધિક યોગ્યતા કસોટી. શું છે? 90 પ્રશ્નો રહેશે, દરેકના 90 ગુણ રહેશે, એટલે મતલબ કે 90 પ્રશ્નો અને 90 ગુણ. સમયગાળો પણ 90 મિનિટ છે, એટલે કે 1.5 કલાક. એક પ્રશ્નનો એક ગુણ હશે. અને SAT શૈક્ષણિક યોગ્યતા કસોટી, એ પણ 90 પ્રશ્નો, 90 ગુણ અને સમય પણ સેમ છે, 90 મિનિટ. મતલબ કે ટોટલ કે 180 પ્રશ્નો રહેશે અને 180 માર્ક્સનું આ પેપર હશે. 90 90 મિનિટ કરીને 3 કલાકનો સમયગાળો પણ બે ભાગમાં હશે. MAT એટલે કે બૌદ્ધિક યોગ્યતા કસોટી હશે, જ્યારે SAT એટલે કે શૈક્ષણિક યોગ્યતા કસોટી. હવે શું છે કે અભ્યાસક્રમ જોઈ લઈએ. MAT જેમાં કે બૌદ્ધિક યોગ્યતા કસોટીના 90 પ્રશ્નો પૂછશે, જેમાં શાબ્દિક, અશાબ્દિક, તાર્કિક ગણતરીના પ્રશ્નો આવશે કે જે આપણે મોઢેથી શબ્દોથી કરી શકીએ ગણતરી. આ પ્રશ્નોમાં સાદૃશ્ય, વર્ગીકરણ, સંખ્યાત્મક શ્રેણી આવશે, પેટર્ન આવશે, છુપાયેલી આકૃતિ આવશે વગેરે આવા 90 માર્ક્સના પ્રશ્નો આવશે. જ્યારે શૈક્ષણિક યોગ્યતા કસોટીમાં 90 પ્રશ્નોમાં શું આવશે?
સાતમા ધોરણના અને આઠમા ધોરણનું ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન, આ ત્રણ વિષયમાંથી 90 પ્રશ્નો બીજા આવશે. ધોરણ 7માં ગયા વર્ષે જે શૈક્ષણિક વર્ષનો અભ્યાસક્રમ હતો એ જ રહેશે, જ્યારે આઠમા ધોરણનો જે છે એ ચાલુ શૈક્ષણિક વર્ષનો પ્રથમ સત્રનો અભ્યાસક્રમ રહેશે. પ્રથમ સત્રનો કેમ? કારણ કે અત્યારે પહેલું સત્ર પૂરું થયું છે, એટલે આખા વર્ષ બીજા સત્રનો નહીં હોય, ખાલી આઠમા ધોરણનો પહેલા સત્રનો, જ્યારે સાતમા ધોરણનો ગયા વર્ષનો જે છે એ આખો અભ્યાસક્રમ રહેશે. હવે ક્વોલિફાઈંગ ગુણ, આ પરીક્ષામાં ક્વોલિફાય થવા માટે કેટલા ગુણ જોઈશે? તો જનરલ અને ઓબીસી બક્ષીપંચ કેટેગરીના વિદ્યાર્થીઓ બંને વિભાગમાં કુલ મળીને 40 ગુણ મેળવવાના રહેશે. બંને વિભાગના થઈને 40% ગુણ, 40 નહીં 40%, તથા એસસી અને એસટીના કેટેગરીને 32% ગુણ મેળવવાના રહેશે. એટલે કે 40% ગુણ એટલે કેટલા થાય છે? 72 માર્ક્સ મેળવવાના રહેશે 180માંથી, ત્યારે તમે ક્વોલિફાય થઈ શકશો. આ ખાલી ક્વોલિફાય થવા માટેના છે, પછી મેરિટ કેટલા રહેશે એ વસ્તુ આખી અલગ છે, પણ મેરિટમાં આવવા માટે તમારે ઓછામાં ઓછા 72 ગુણ લાવવાના રહેશે 180માંથી. ક્વોલિફાઈંગ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓ પૈકી જિલ્લાવાર, કેટેગરીવાર નક્કી થયેલ કોટા મુજબ મેરિટમાં આવતા વિદ્યાર્થીઓ શિષ્યવૃત્તિ. હવે ક્વોલિફાઈંગ માર્ક્સ મળી ગયા છે એનો મતલબ એવો નથી કે તમારું નામ મેરિટમાં આવી જશે. એમાં જિલ્લાવાર અને કેટેગરીવાર જેટલો કોટા હોય એ મુજબ તમારું મેરિટ બનશે અને એમાં નામ આવશે એ પ્રમાણે તમને શિષ્યવૃત્તિ મળવા પાત્ર રહેશે. પણ આના માટે ક્વોલિફાય થવા માટે તમારે ઓછામાં ઓછા 72 ગુણ લાવવાના રહેશે. પીએચ કેટેગરીનું વર્ણન એટલે કે ફિઝિકલ હેન્ડીકેપ્ડ, આ લોકોને કઈ રીતનું છે એ અહીંયા આપેલું છે. હવે જોઈએ આપણે કસોટીનું માળખું. હવે આ જે પરીક્ષા છે કયા માધ્યમમાં લેવાશે? તો અંગ્રેજી અને ગુજરાતી બંને માધ્યમ રહેશે. વિદ્યાર્થી જે માધ્યમ પસંદ કરશે તે માધ્યમનું પ્રશ્નપત્ર આપવામાં આવશે. એટલે ફોર્મ ભરતી વખતે આપણે ગુજરાતી માધ્યમના વિદ્યાર્થી હોય તો એ ગુજરાતી કરશે, ઇંગ્લિશ માધ્યમ હશે તો ઇંગ્લિશ. જે ફોર્મ ભરતી વખતે તમે ફોર્મ ભરતી વખતે ખાસ ધ્યાન રાખવું કે તમે કયું માધ્યમ પસંદ કરો છો, એટલે તમારું પ્રશ્નપત્ર એ માધ્યમમાં જ આવશે. પછી એવું ના થાય કે ગુજરાતી માધ્યમનો વિદ્યાર્થી ઇંગ્લિશમાં આવી જાય, એટલે કે ખાસ ધ્યાન રાખવાનું. બહુવિકલ્પ સ્વરૂપની અને વિવિધ હેતુલક્ષી સ્વરૂપની પરીક્ષા રહેશે અને દરેક પ્રશ્નનો એક ગુણ મળશે. વિકલ્પોવાળી પરીક્ષા છે, મતલબ કે એમસીક્યુ, દરેક પ્રશ્નનો એક ગુણ. આ કસોટીના મૂલ્યાંકનમાં કોઈ નકારાત્મક ગુણ રહેશે નહીં, મતલબ કે 180 180 પ્રશ્નના જવાબ આપવાના છે. ખોટો પડશે તો કોઈ નેગેટિવ માર્ક્સ નથી, એટલે કોઈ પણ પ્રશ્ન છોડવાનો થતો નથી. અંધ વિદ્યાર્થીઓને 30 મિનિટનો વધારાનો સમય મળવાપાત્ર રહેશે. જે વિદ્યાર્થીને આંખે જોવાનો પ્રોબ્લેમ હોય એમને 30 મિનિટનો વધારે સમય મળશે અંધ વિદ્યાર્થીઓ માટે. અરજી કરવાની રીત, હવે ઓનલાઈન અરજી કેવી રીતે કરશો? જાહેરાતમાં જેમ બતાવ્યું છે તેવી રીતે કે 10 તારીખથી લઈને આપણે ઓનલાઈન અરજી શરૂ થશે 15 કલાકથી, એટલે કે 10 તારીખે બપોરે 3 વાગ્યા પછી તમે ફોર્મ ભરી શકશો. તો 22 તારીખ સુધી રાતના 11:59 સુધી, એટલે કે 10 તારીખે 3 વાગ્યા પછી. અત્યારે ટાઈમ થઈ ગયો છે, મતલબ કે 3:30 વાગ્યા છે, તો ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ હશે અત્યારે. એક વખત ફોર્મ તમે અરજીપત્રક ભરી શકો, પછી અરજીપત્રક એક વખત થઈ ગયું પછી અરજી કરવા માટે નીચે મુજબના સ્ટેપ અનુસરવાના રહેશે. કન્ફર્મ કર્યા પછી જ અરજી માને. જ્યારે તમે અરજી કરો છો, ફોર્મ ભરો છો ઓનલાઈન, પછી તમારે કન્ફર્મ કરવાનું રહેશે. આખું ફોર્મ છે તે અંગ્રેજીમાં જ ભરવાનું રહેશે. સૌપ્રથમ તમારે ww.sebexam.org પર રહેશે. આ જે વેબસાઇટ છે જેના પર તમે ફોર્મ ભરી શકશો, ત્યાં જઈને તમે એપ્લાય ઓનલાઈન ઉપર ક્લિક કરવાનું રહેશે. National Means cum Merit Scholarship Scheme Standard 8 સામે એપ્લાય ના ઉપર ક્લિક કરશો. એપ્લાય ઉપર ક્લિક કર્યા પછી તમને આખું એપ્લિકેશન ફોર્મ દેખાશે. એપ્લિકેશન ફોર્મમાં માંગવામાં આવેલ તમામ માહિતી તમારે જાતે ભરવાની રહેશે. વિદ્યાર્થીનું નામ માત્ર ને માત્ર આધાર કાર્ડ પ્રમાણે, જેમ પહેલાં કીધું છે, આધાર કાર્ડ મુજબ જ તમારે ભરવાનું છે. આધાર નંબર પણ લખવો ફરજિયાત છે. આગળનો આધાર કાર્ડનો આગળનો અને પાછળનો ભાગ પણ અપલોડ કરવાનો રહેશે. આ સિવાય વિદ્યાર્થી છે you dice નંબરના આધારે ભરવાની રહેશે. તમામ વિગત જે શાળામાંથી તમને you dice number મળી એ પ્રમાણે રહેશે. શાળાની વિગત માટે શાળાનો ડાયસ નંબર લખવાનો રહેશે. જો જૂનો ડાયસ નંબર, જેણે સ્કૂલ ચેન્જ કરી હશે એને શાળાનો જૂનો ડાયસ નંબર બતાવતો હોય તો એમને પણ એ શું કરવાનું રહેશે? જૂની શાળાનો બતાવે તો એનો સુધારો કરાવવો પડશે ડાયસ નંબરમાં, બરાબર? પછી ફોર્મ એકવાર ભરાઈ ગયા પછી તમારે સબમિટ ઉપર ક્લિક કરશો, તમારો ડેટા સેવ થઈ જશે અને એપ્લિકેશન નંબર જનરેટ થશે. આ જે એપ્લિકેશન નંબર છે, તમે જે એપ્લિકેશન આપી છે એનો નંબર એ તમારે સાચવીને રાખવાનો રહેશે. પછી વેબસાઇટ ઉપર તમે જે એસસી, એસટી, ઓબીસી, પીએચ કેટેગરીના ઉમેદવારો ફોર્મમાં જે તે જગ્યાએ પ્રમાણપત્ર નંબર, તારીખ અને આવકનો દાખલો તેમજ જે જાતિના પ્રમાણપત્રની કોપી અપલોડ કરવી ફરજિયાત છે, તેમજ આધાર કાર્ડ ઉપર અપલોડ કરવું ફરજિયાત છે. આ બધી જ વસ્તુ અપલોડ કરવી પડશે. પછી આગળના ભાગમાં જશો તો શું થશે? અપલોડ ફોટો અને સિગ્નેચર, તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો અને સિગ્નેચર ઉપર જશો, જે એપ્લિકેશન નંબર નાખશો તો એ ત્યાં તમારે અપલોડ કરવાનો રહેશે.
એપ્લિકેશન નંબર ટાઈપ કરીને તમારી બર્થડે નાખશો એટલે એ ખુલી જશે. ત્યાં તમારે સબમિટ કરશો એટલે ફોટો અને સિગ્નેચર તમારે અપલોડ કરવાના છે. હવે ફોટો અને સિગ્નેચર જે તમે અપલોડ કરો છો તો તમે ધ્યાન રાખવાનું કે પીડીએફ ફોર્મેટમાં અથવા જેપીજી જે ફોર્મેટમાં માગ્યું હોય, પણ એની સાઇઝ 15 કેબી સાઇઝથી વધારે હોવી જોઈએ નહીં, નહીંતર કોમ્પ્યુટર ફોટો લેશે નહીં, બરાબર? જેપીજી ફોર્મેટમાં સાઇઝ 15 કેબીથી ઓછી હોવી જોઈએ અથવા વધારે વધારે 15 કેબી, એનાથી ઓછી હોવી જોઈએ. ફાઇલને ઓપન કરીને બટન પર ક્લિક કરશો ત્યારે સિગ્નેચર અને ડોક્યુમેન્ટ ઉપર મુજબ સિલેક્ટ કર્યા મુજબ બ્રાઉઝ બટનની બાજુમાં અપલોડ કરશો એટલે તમારો ફોટો અને સિગ્નેચર દેખાશે. ફોટો અને સિગ્નેચર અપલોડ થઈ ગયા પછી શું કરવાનું છે? તમારે એપ્લિકેશન કન્ફર્મ કરવાની છે. હવે કન્ફર્મ એપ્લિકેશન પર ક્લિક કરવા માટે તમારે પહેલાં તમારો એપ્લિકેશન નંબર નાખવો પડશે, નીચે બર્થડેટ નાખવી પડશે. પછી તમે ક્લિક કરશો ત્યારે તમે સબમિટ પર ક્લિક કરો ત્યારે તમારી અરજી કન્ફર્મ કેવી રીતે કરવી તેના ઉપર ઓપ્શન આવશે કે કન્ફર્મ. તો કન્ફર્મ પર ક્લિક કરશો એટલે તમારી અરજીનો ઓનલાઈન સ્વીકાર થઈ જશે, મતલબ કે તમારું ફોર્મ ભરાઈ ગયું છે. એના પછી તમે એપ્લિકેશનની પ્રિન્ટ નીકાળી શકશો અને જે ચલણ ભરેલું છે એના ઉપર તમે ક્લિક કરશો એટલે તમારો કન્ફર્મેશન નંબર આવશે, એ તમારે ટાઈપ કરવાનો રહેશે. પછી બર્થ ડેટ નાખવાની અને થઈ શકશે અને પછી તમે અરજી કાઢી શકશો, પ્રિન્ટ નીકાળી શકશો. અને એકવાર અરજીની ઓનલાઈન પ્રિન્ટ કાઢ્યા પછી તમે પેમેન્ટ ગેટવે પર જઈને ક્રેડિટ કાર્ડ, એટીએમ, યુપીઆઈ દ્વારા તમે તમારી ફી ભરી શકો છો. બરાબર, આવી રીતે ફોર્મ ભરવાનું છે, જે માહિતી છે. હવે પરીક્ષા કેન્દ્ર, શાળાએ શું કાર્યવાહી કરવાની છે તો શાળા કરશે. પરીક્ષા કેન્દ્ર કેટલા? તો 300 જેટલા વિદ્યાર્થીઓ એક કેન્દ્ર ઉપર ફાળવવામાં આવશે. એક પરીક્ષા કેન્દ્ર ઉપર 300 જેટલા વિદ્યાર્થીઓ હશે અને તેનાથી ઓછા વિદ્યાર્થીઓની સંખ્યા હશે તો નજીકનું જે તાલુકાનું પરીક્ષા કેન્દ્ર ફાળવવામાં આવશે. પછી ખાસ કે એસસી, એસટી અને પીએચ કેટેગરીના વિદ્યાર્થીઓ સર્ટિફિકેટ અને આવકનો દાખલો વેબસાઇટ ઉપર ખાસ ફરજિયાત કરવાનો છે, બરાબર, રહી ના જાય. પછી જે એસસી, એસટી અને પીએચ કેટેગરીના વિદ્યાર્થીઓ દ્વારા જે અપલોડ કર્યા છે પ્રમાણપત્રો, એમાં આવકના દાખલાની જવાબદારી સંભવિતોની જ રહેશે.
તો જો ફોર્મ ભરતી વખતે કોઈ વિદ્યાર્થી ડાયસ નંબર નાખતા વિદ્યાર્થીનું નામ ન દેખાય તો શું કરશે? વિદ્યાર્થી જે શાળામાં અભ્યાસ કરતો હોય તે શાળાના આચાર્યશ્રીનો સંપર્ક કરશે અને વિદ્યાર્થીના આધાર ડાયસ નંબરની વિગત મેળવી શકશે. જો વિદ્યાર્થીનું નામ આધાર કાર્ડ પ્રમાણે ન હોય તો આધાર કાર્ડ પ્રમાણે એડિટ કરવું, આ ખાસ ધ્યાન રાખજો. અરજીપત્રક ભરવામાં કોઈપણ પ્રકારની મુશ્કેલી જણાય તો વેબસાઇટ ઉપર આપવામાં આવેલ ફોન નંબર ઉપર સંપર્ક કરવો, બરાબર છે? ઓકે, તો આ રીતનું હતું. આપણે તમામ માહિતી, કઈ રીતે આ NMMSનું ફોર્મ ભરવું, જાહેરાતમાં શું છે, કઈ તારીખથી થાય છે, ખાસ તારીખ 10 તારીખ, એટલે કે આજે 10 તારીખ છે તો 10/11થી લઈને 22/11 સુધી તમે ફોર્મ ભરી શકશો. ઓનલાઈન ફી 24/11 સુધી ભરી શકો છો, બરાબર છે? તો કોઈપણ જાતની રાહ જોયા વગર ફી ભરી દેવી અને તૈયારી કરી દેવી. નમસ્કાર. તો આ હતી વિડીયોની માહિતી જે આપણે જોઈ સમગ્ર વિડીયોમાં. વિડીયોને અંત સુધી જોવા બદલ આભાર. તો જેણે ફોર્મ નથી ભરે એ લોકો ફોર્મ ભરી દેશો. તારીખ યાદ કરાવી દઉં કે 22/11/2025 લાસ્ટ ડેટ છે. એ ડેટ પહેલાં સૌ વિદ્યાર્થી મિત્રો ફોર્મ ભરી દેવા વિનંતી. Thanks for watching video. જય માતાજી.